નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ધોરણ દસ વિષય વિજ્ઞાન, જેમાં ચેપ્ટર નંબર આઠ આનુવંશિકતા અને ઉદ્વિકાસ. વિદ્યાર્થી મિત્રો, આપણે આ ચેપ્ટરમાં આનુવંશિકતા અને ઉદ્વિકાસ કેવી રીતે થાય છે, કેવા કેવા ફેરફારો થાય છે, એના વિશે જાણકારી મેળવવાના છીએ. તો સૌપ્રથમ આપણે ચેપ્ટરની શરૂઆત કરીએ તો આપણા ચેપ્ટરની શરૂઆતમાં આપણા ચેપ્ટરનો અત્યારનો જે પ્રથમ સવાલ છે, પ્રજનન કેવી રીતે ભિન્નતા સાથે સંકળાયેલું છે? પ્રજનનથી કેવી રીતે ભિન્નતા આવે છે, એમાં કેવી રીતે ભિન્નતામાં પ્રજનન ભાગ ભજવે છે? તો વિદ્યાર્થી મિત્રો, બધા જ સજીવો છે એ અલિંગી કે લિંગી પ્રજનન. તો વિદ્યાર્થી મિત્રો, આ અલિંગી એટલે કે કે જેમાં પ્રજનન કોષની જરૂર પડતી નથી, અને લિંગી પ્રજનન એટલે કે એમાં જે નરજન્યુ અને માદાજન્યુ આ બંને પ્રજનન કોષની જરૂર પડે છે અને પ્રજનન દ્વારા સંતતિઓનું શું કરે છે લોકો? નિર્માણ કરે છે. દરેક વસ્તુ છે અલગ અલગ રીતે, કોઈક લિંગી પ્રજનન કરશે તો કોઈક છે અલિંગી પ્રજનન કરશે. પ્રજનનની ક્રિયા દ્વારા ઉત્પન્ન થતી સંતતિ એટલે કે ઉત્પન્ન થતો જે બાળકોષ છે, બાળ સજીવ છે, એ પિતૃને સમાન હોવા છતાં અમુક ટકા અમુક હદે એ પોતાના પિતૃથી કેવો હોય છે, બાળ સજીવ છે એ અલગ હોય છે. અહીંયા તમે જોઈ શકો છો કે જે આ નર અને માદા જે છે, આ નર અને માદાના જે રંગસૂત્રો જોડાય છે અને બાળકની અંદર પરિણમે છે, પણ આ બાળક છે સેમ ટુ સેમ આ નર કે માદા જેવો નથી હોતો, એના કરતાં સહેજ કેવો હોય છે, અલગ હોય છે, એનાથી ભિન્નતા ધરાવતો હોય છે. અલિંગી પ્રજનનમાં બધી જ સંતતિઓ એકબીજા સાથે તેમજ પિતૃની સાથે સમાનતા ધરાવે છે. અલિંગી પ્રજનન હોય તો દરેક સંતતિઓ એટલે કે દરેક બાળ સજીવ એ એકબીજા સાથે તેમના પિતૃની સાથે સમાનતા દર્શાવે છે. શું કામ? તો કે અલિંગી પ્રજનન છે એમાં નરજન્યુ ને માદાજન્યુ બેમાંથી છે કોઈ એક જ હોય, જ્યારે લિંગીમાં છે નરજન્યુ અને માદાજન્યુ બંને જોડાય છે, પ્રજનન કોષની જરૂર પડે છે, છતાં તેમનામાં નાની નાની ભિન્નતાઓ તો જોવા જ મળે, ભલે એક સમાન હોય, થોડા ઘણા અંશે તો ભિન્નતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે Ved Digital Education લઈ આવી રહ્યું છે એપ્લિકેશન, જેના માધ્યમથી તમને ઘણો બધો ફાયદો થવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશન ક્યાંથી મળવાની છે, શું કામ આપણે ડાઉનલોડ કરવી, એના વિશે આપણે વાત કરીએ.
તો વિદ્યાર્થી મિત્રો, આ Ved Digital Education નામની જે એપ્લિકેશન છે એ પહેલાં તો તમને મળવાની છે ક્યાંથી? તો એ તમને મળવાની છે Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર પર Ved Digital Education સર્ચ કરશો એટલે આવો લોગો બતાવે છે. એ તમારે છે લેવાની છે, ડાઉનલોડ કરવાની છે, ઇન્સ્ટોલ કરવાની છે. ચલો ઇન્સ્ટોલ કરો ત્યારબાદ શું કરવાનું છે? તમારો દસ આંકડાનો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે, એટલે તમારા મોબાઈલની અંદર ઓટીપી આવશે. જેવો તમે ઓટીપી દાખલ કરો છો એટલે સરસ મજાનું આ ફ્રન્ટ પેજ દેખાય છે. વિદ્યાર્થી મિત્રો, બધી જ કામની વાતો આપણે અહીંયા રહેલી છે, જેમ કે પેઇડ કોર્સ. આ પેઇડ કોર્સની અંદર વિદ્યાર્થી મિત્રો તમને ધોરણ નવ અને ધોરણ દસ, ધોરણ નવ અને ધોરણ દસના ગણિત અને વિજ્ઞાન, ગણિત અને વિજ્ઞાન વિષયના સમગ્ર ચેપ્ટરના આખે આખા સિલેબસના રેકોર્ડેડ વિડીયો લેક્ચર મળી રહેવાના. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ વાત તો એમાં એ છે કે આ વિડીયો લેક્ચરને તમારે એક જ વાર ડાઉનલોડ કરવાના છે, પછી તમે ગમે ત્યારે ગમે તેટલી વાર તેને છે ડેટા યુઝ કર્યા વગર જોઈ શકો છો. ત્યારબાદ તમને વિદ્યાર્થી મિત્રો અહીંયાથી ફ્રી મટીરિયલ્સ મળવાનું છે. ફ્રી મટીરિયલ્સ એટલે કે ગુજરાત સરકાર દ્વારા જે પણ કાંઈ શૈક્ષણિક માહિતીઓ પરિપત્ર દ્વારા બહાર પાડવામાં આવે છે, આ બધી જ માહિતી અમે તમારા સુધી છે તદ્દન છે ફ્રીમાં પહોંચાડવાના છીએ. તેમજ એક્ઝામ પેપર, વિદ્યાર્થી મિત્રો પરીક્ષાના સમય પર જો બાળકને પોતાનું સ્વમૂલ્યાંકન કરવું હોય તો એને પેપર સેટની જરૂર પડે છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા છે, અહીંયા તમારા પરીક્ષા માટે તમારા ઉપયોગી એવા પેપર સેટો મૂકેલા છે. એ પેપર સેટની મદદથી તમે તમારું રિઝલ્ટને પણ સુધારી શકો છો. તેમજ જો વિદ્યાર્થી મિત્રો તમારા કોઈ નજીકના ભાઈ બહેન છે, કોઈ સગાવાલા છે, આડોશ પાડોશમાં રહેતા મિત્રો છે, એ ધોરણ ત્રણથી બારની અંદર અભ્યાસ કરતા હોય તો વિદ્યાર્થી મિત્રો એમના માટે પણ આપણે Ved Digital Education એ દરેક ધોરણનું, એ દરેક વિષય પ્રમાણેનું, દરેક ચેપ્ટર પ્રમાણેનું છે, દરેક ટોપિક વાઇઝના વિડીયો લેક્ચર મૂકેલા છે. તો વિદ્યાર્થી મિત્રો તમારા ભાઈ બહેન છે, તમારા આડોશ પડોશમાં રહેતા મિત્રો, સગા સંબંધીઓ, એને પણ છે Ved Digital Education જે એપ્લિકેશન છે ડાઉનલોડ કરાવો અને એને પણ તમે ડાઉનલોડ કરવાની સલાહ આપો. શું કામ? તો કે આટલી બધી વસ્તુ બધી એક જ જગ્યાએથી મળી રહેતી હોય તો શું કામ બીજી જગ્યા પર ફાફા મારવા? તો તમે પણ વેદ ડિજિટલ એજ્યુકેશનની એપ્લિકેશન ડાઉનલોડ કરો અને તમારા મિત્રો પાસે પણ કરાવો. હવે ફરીથી આપણે આપણા મૂળ વાત પર જઈ રહીએ છીએ.
તો કે શેરડી, શેરડીના ખેતરમાં વ્યક્તિગત વનસ્પતિઓમાં ખૂબ જ ઓછી ભિન્નતાઓ. કેમ? શેરડીના ખેતરમાં વ્યક્તિગત વનસ્પતિઓમાં ખૂબ જ ઓછી ભિન્નતાઓ છે, જ્યારે માનવ સહિત મોટા ભાગના લિંગી પ્રજનન દ્વારા ઉત્પન્ન થતા પ્રાણીઓમાં વ્યક્તિગત સ્તરે અનેક ભિન્નતાઓ હોય. તમે શેરડીનું ખેતર જુઓ છો તો દરેક શેરડી તમને કેવી લાગે છે? લગભગ એક સમાન લાગે છે. કેવી લાગે? એક સમાન લાગે છે. હવે આ દરેક માણસોને તમે જુઓ, પણ જો આ દરેક માણસનો દેખાવ તમને એક સમાન લાગતો નથી. શું કામ? તો કે શેરડી છે એ શેરડીમાં ભિન્નતાઓ છે, એનું મુખ્ય કારણ અલિંગી પ્રજનન છે. એમાં શેરડીની જે ગાંઠ પાસેનો ભાગ કાપીને એમાંથી શેરડી ઉછેરવામાં આવે છે, એટલે કે ગાંઠમાંથી ઉછેર થાય છે એનો, એટલે સેમ ટુ સેમ કોના જેવી છે? પિતૃ જેવી જ હશે. જ્યારે અહીંયા છે નર અને માદા, આ બંને જનનકોષો ભેગા મળે છે અને પછી છે બાળ જન્મ થાય છે, એટલે કે બાળ સજીવ ઉછરે છે. એટલે કે જે પિતૃ પેઢી છે નર અને માદા, આ પિતૃ પેઢી કરતાં આ બાળ પેઢી છે એ શું ધરાવે છે? ભિન્નતા ધરાવે. શું કામ? તો કે બાળ પેઢીને ઉછેર માટે આ નર જનન કોષો અને માદા જનન કોષો બંનેના જનન કોષો છે એ જોડાઈને પછી બાળ સજીવ છે ઉત્પન્ન થાય છે. એટલે એમાં ભિન્નતાઓ કેવી હોય છે? વધારે હોય છે, જે આપણે જોઈ શકીએ છીએ. ત્યારબાદ ક્રમિક પેઢીઓમાં વિવિધતાનું સર્જન સમજાવો. દરેક પેઢીઓમાં વિવિધતા કઈ રીતે સર્જન પામે છે? તો સજીવો અલિંગી કે લિંગી પ્રજનનથી પ્રજનન કરતા હોય, પરંતુ આ દરમિયાન ભિન્નતાઓ ઉત્પન્ન થાય. એ ભલે લિંગી પ્રજનનથી કરતા હોય કે પછી અલિંગી પ્રજનનથી કરતા હોય, ભિન્નતાઓ તો ઉત્પન્ન થાય છે. એક પેઢીમાંથી આધારક શારીરિક બંધારણ અને કેટલીક ભિન્નતાઓ તેની અનુગામી પેઢીના વારસામાં મળે છે. અનુગામી પેઢી એટલે શું વિદ્યાર્થી મિત્રો? કે પિતૃ પેઢીમાંથી બાળ પેઢી, એટલે કે આગળની પેઢી. એક પેઢીમાંથી આધારક શારીરિક બંધારણ અને અમુક ભિન્નતાઓ એ ક્યાં જાય છે? પિતામાંથી પુત્રમાં, એટલે કે પિતૃ પેઢીમાંથી બાળ પેઢીમાં, એટલે કે અનુગામી સ્તરે આગળ વધે છે. બીજી પેઢીમાં પ્રથમ પેઢીની ભિન્નતાઓ ઉપરાંત, જો બીજી પેઢીમાં પ્રથમ પેઢીની, એટલે કે ચલો પિતામાં જે કોઈ ફેરફાર થઈ ગયેલો હોય કોનામાં આવશે? બાળકમાં. પણ બાળકમાં પિતામાં થઈ ગયેલો ફેરફાર તો આવે જ છે, એની સાથે નવો પણ ફેરફાર બાળકની અંદર આવે છે. શું કામ? તો કે પિતામાં જે ફેરફાર થઈ ગયો એ તો બાળકમાં આવ્યો ડીએનએ મારફતે, પણ હવે નર અને માદા બંનેના ડીએનએ જોડાય એટલે એમાં શું થાય? થોડો ઘણો ચેન્જીસ, થોડી ઘણી ભિન્નતા આવશે, એ પાછી બાળકમાં આવશે. પિતાનો તો આવ્યો જ, સાથે એની સાથે નવો પણ ફેરફાર બાળક મેળવે છે.
ચલો, બાજુમાં તમને જે આકૃતિ આપેલી છે, આ આકૃતિમાં જુઓ, ટોચ પરના જે મૂળ સજીવ છે, આ સજીવની વાત કરું છું. આ અલિંગી પ્રજનન દ્વારા બે જ બેક્ટેરિયા ઉત્પન્ન કરે છે. જો અલિંગી પ્રજનન દ્વારા બંને બેક્ટેરિયા છે એ બંને મોટા ભાગના એક સમાન, પણ થોડા ઘણા અંશે કેવા છે? જુઓ, અલગ છે. હવે એમાંથી પાછા બે બેક્ટેરિયા ઉત્પન્ન થાય છે તો એ પણ કેવા છે? થોડા ઘણા અંશે અલગ. આમાંથી પણ પાછા બે બેક્ટેરિયા ઉત્પન્ન થાય છે તો એ પણ કેવા છે? થોડા ઘણા અંશે અલગ. એટલે કે દરેક સ્તરે આગળ આગળ શું થાય છે? થોડા ઘણા અંશે ભિન્નતાઓ જોવા મળે છે. ઉત્પન્ન થયેલા બે બેક્ટેરિયા અલિંગી પ્રજનન દ્વારા પુનઃ વિભાજિત થાય. ફરીથી શું થયા? આ બંને બેક્ટેરિયા વિભાજન પામ્યા. આ બંને વિભાજન પામ્યા એટલે ચાર સ્વતંત્ર જીવાણુઓ બન્યા. હવે વિદ્યાર્થી મિત્રો, આ એક, આ બે, આ ત્રણ અને ચાર, આ ચારે ચાર સ્વતંત્ર આ પેલાની સાથે સરખાવો તો કેવા લાગશે? એનાથી થોડા થોડા અલગ લાગશે, પણ અમુક હદ સુધી આગળ વધશે પછી જે બાળ પેઢી ઉત્પન્ન થાય છે એને આગળની પ્રથમ પેઢી હારે સરખાવો તો એના કરતાં કેવા થઈ ગયા છે? તદ્દન અલગ પડી ગયા હશે. આ ચારે સ્વતંત્ર જીવાણુઓ એકબીજાથી ભિન્નતાઓ દર્શાવે છે. આ પ્રમાણે ઘણી પેઢીના અંતે મોટી સંખ્યામાં સજીવો અને સંતતિઓ ઉત્પન્ન થાય છે. તેમાંની કેટલીક ભિન્નતાઓ નિયત હોય છે, અમુક ભિન્નતાઓ છે એ ચોક્કસ હોય છે, જ્યારે અન્ય તેમના પિતૃમાંથી આનુવંશિક હોઈ શકે અને પ્રત્યેક એકબીજાથી કેવા હોય છે? ભિન્ન હોય. અમુક ભિન્નતાઓ તો નિશ્ચિત જ હોય છે, નિયત હોય છે, પણ અમુક છે એના પિતામાંથી એટલે કે પિતૃમાંથી આનુવંશિક રીતે બાળક પેઢીમાં આવે છે. તેમનામાં રહેલી ભિન્નતાઓ ડીએનએ પ્રતિકૃતિના સર્જન સમયે, જો પ્રજનન થાય એટલે ડીએનએ પ્રતિકૃતિનું સર્જન થાય, અને ડીએનએ પ્રતિકૃતિનું જે સમયે સર્જન થાય આ સમયે કોઈ ખામીને કારણે કોઈ ખામીને કારણે એમાં શું થાય છે? બદલાવ આવે છે. આ બદલાવને કારણે પિતૃ પેઢી કરતાં બાળ પેઢી કેવી લાગે છે? અલગ આવે છે. આપણને ભિન્નતા એમાં જોવા મળે છે. આવી રીતે પ્રજનન દરમિયાન દરેક પેઢી ભિન્નતાઓ એકત્રિત કરીને એ વિવિધતા તરફ આગળ વધે છે. તો થોડા થોડા શું થાય? દરેક પેઢીમાં ફેરફાર થાય આવી છે. થોડા અમુક વર્ષો પછી તમે જોવો છો તો આવો થોડો થોડો ફેરફાર એ લાંબા ગાળે કેવો ફેરફાર રચે છે? એ મોટો ફેરફાર રચે છે. ત્યારબાદ આપણો નવો પ્રશ્ન, અલિંગી પ્રજનનની તુલનામાં લિંગી પ્રજનન દ્વારા ઉત્પન્ન થયેલી ભિન્નતાઓ વધારે સ્થાયી છે. અલિંગીમાં જે ભિન્નતાઓ થાય છે એના કરતાં લિંગી પ્રજનનમાં જે ભિન્નતાઓ થાય છે એ વધારે સ્થાયી છે, એ કાયમી છે.
એનો અર્થ એવો આપણે કરી શકીએ છીએ. ચાલો અલિંગીની જો વાત કરીએ તો કે અલિંગી પ્રજનનની તુલનામાં લિંગી પ્રજનન વધારે દ્રશ્ય ભિન્નતાઓ. આપણે મનુષ્ય છે એ લિંગી પ્રજનન કરીએ છીએ તો એમાં શું થાય છે? વધારે દ્રશ્ય ભિન્નતાઓ, કે જે ભિન્નતાઓને આપણે જોઈ શકીએ છીએ આવી ભિન્નતાઓ સર્જે છે. શું કામ? તો કે લિંગી પ્રજનનમાં દરેક પેઢીમાં પૂર્વ અસ્તિત્વ ધરાવતા બે પિતૃના ડીએનએની નકલ નું શું થાય છે? સંયોજન. કયા બે પિતૃ? તો કે નર અને માદા. આ બંનેના ડીએનએનું શું થાય છે? સંકલન થાય છે, બંને જોડાય છે, બંનેનું સંયોજન થાય છે. એટલે અલિંગી પ્રજનન કરતાં લિંગી પ્રજનનમાં ભિન્નતાઓ કેવી હોય છે? વધારે દ્રશ્ય હોય છે, એટલે કે આપણે જોઈ શકીએ છીએ તેવી હોય છે. ત્યારબાદ જનન કોષોના નિર્માણમાં અર્ધસૂત્રી ભાજન દરમિયાન જનીનોના નવા સંયોજનો રચાય છે. ચલો આપણે વાત કરી હતી કે નરમાં ત્રેવીસ જોડ રંગસૂત્ર, માદાની અંદર ત્રેવીસ જોડ રંગસૂત્ર. હવે આ બંને જોડાય તો બાળકમાં કેટલા થાય? છેતાલીસ જોડ. પણ ત્યાં શું થાય છે? અર્ધસૂત્રી ભાજનની ક્રિયા થાય છે. અર્ધસૂત્રી ભાજનની ક્રિયા થાય એટલે એને ભાંગ્યા બે થઈ જાય. કેટલા આવે બાળકમાં? ત્રેવીસ જોડ. એટલે કે રંગસૂત્રની સંખ્યા પણ અચળ રહે છે, જળવાઈ રહે છે. લિંગી પ્રજનન દરમિયાન વધારે દ્રશ્ય ભિન્નતાઓમાંથી પ્રાકૃતિક પસંદગી દ્વારા કેટલીક અનુકૂલિત ભિન્નતાઓ પસંદગી થાય છે. ચલો, જે ભિન્નતાઓ લિંગી પ્રજનનમાં દ્રશ્ય બને છે એમાંથી કેટલીક કુદરતી પસંદગી દ્વારા કેટલીક ભિન્નતાઓ છે એ પસંદગી પામે છે. અહીંયા ખાસ શબ્દ વાપરો છે પ્રાકૃતિક પસંદગી દ્વારા, કુદરતી પસંદગી દ્વારા ભિન્નતાઓ પસંદગી પામે છે. ત્યારબાદ જ્યારે અલિંગી પ્રજનનમાં સંતતિઓ તેમના પિતૃઓની આબેહૂબ, જેવો પિતૃ છે એવો જ કોણ છે એની સંતતિ નકલ હોય છે. આથી લિંગી પ્રજનનમાં ઉત્પન્ન થતી ભિન્નતાઓ સ્થાયી સંચય પામે છે, સ્થાયી રીતે હોય છે. આગળનો પ્રશ્ન, જો એક લક્ષણ એ અલિંગી પ્રજનનવાળી વસ્તીમાં દસ ટકા સભ્યોમાં જોવા મળે અને લક્ષણ બી એ તેની વસ્તીમાં સાઠ ટકા લોકોમાં જોવા મળે તો કયું લક્ષણ પહેલા ઉત્પન્ન થયું હશે? એક લક્ષણ એ અલિંગી પ્રજનનવાળી પદ્ધતિના દસ ટકા લોકોમાં છે, લક્ષણ બી એ તે જ વસ્તીમાં કેટલા ટકા લોકોમાં છે? સાઠ ટકામાં. તો લક્ષણ એ પહેલા ઉત્પન્ન થયું હોય કે લક્ષણ બી? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જુઓ, અલિંગી પ્રજનન કરતી વસ્તીમાં લક્ષણ બી કેટલામાં છે? તો કે સાઠ ટકા વસ્તીમાં છે. આથી લક્ષણ બી એ લક્ષણ એ કરતાં કેવું ઉત્પન્ન થયું હોય? પહેલાં ઉત્પન્ન થયું હોય. શું કામ? તો કે વધારે લોકોમાં શું છે? એ ફેલાયેલું છે. એટલે સાઠ ટકા લોકોમાં ફેલાયેલું એટલે પહેલાં કોણ ઉત્પન્ન થયું હશે? લક્ષણ બી એ પહેલાં ઉત્પન્ન થયું હશે. કેમ કે અલિંગી પ્રજનન કરતી વસ્તીઓમાં ડીએનએ પ્રતિકૃતિમાં સર્જાતી ન્યૂનતમ ખામીને કારણે નવા લક્ષણો ઉત્પન્ન થવાની સંભાવના ખૂબ ઓછી રહે છે. શું કામ? તો કે ડીએનએ પ્રતિકૃતિમાં સર્જાતી ખામી કેવી હોય છે? ન્યૂનતમ, એટલે ખૂબ જ ઓછી, નહિવત પ્રમાણમાં. એટલે ડીએનએમાં કંઈ ફેરફાર ન થાય તો એમાં લક્ષણમાં પણ કંઈ ફેરફાર થવાની સંભાવના નહિવત હોય છે. આથી લક્ષણ એ અલિંગી પ્રજનનવાળી વસ્તીમાં પછીથી ઉત્પન્ન થયું હશે. ત્યારબાદ નવો પ્રશ્ન, ભિન્નતાઓની ઉત્પત્તિ થવાથી કોઈ જાતિનું અસ્તિત્વ કેવી રીતે વધી શકે છે? જો ભિન્નતા સર્જાય તો જાતિનું અસ્તિત્વ કેવી રીતે વધી શકે છે એની વાત કરવાની છે. ચાલો જુઓ, જાતિમાં ભિન્નતાઓની ઉત્પત્તિ ક્યાંથી થાય છે? તો કે જાતિમાં ભિન્નતા ક્યાંથી આવે છે? તો કે ડીએનએ પ્રતિકૃતિમાં જે ભિન્નતા સર્જાય તો. હવે ઘણીવાર જાતિમાં ભિન્નતાઓની ઉત્પત્તિ એ ડીએનએ પ્રતિકૃતિમાં સર્જાતી ન્યૂનતમ ખામીને કારણે લિંગી પ્રજનન દરમિયાન સર્જાય છે. જો ડીએનએમાં ફેરફાર આવ્યો તો શું થાય છે? ભિન્નતાઓ સર્જાય છે. ભિન્નતાઓની પ્રકૃતિના આધારે વિવિધ સજીવોને ઘણીવાર લાભ પણ થાય છે. લાભકારક ભિન્નતાઓ ધરાવતા સભ્યો પર્યાવરણના પરિબળો સામે અનુકૂલન સાધી વધારે યોગ્ય અસ્તિત્વ ટકાવી શકે. કઈ રીતે ભિન્નતાઓ છે એ લાભકારક છે? તો કે માની લો કે બેક્ટેરિયા જે છે, આ બેક્ટેરિયા ક્યાં વસવાટ કરે? તો કે શીતોષ્ણ તાપમાનમાં. શીતોષ્ણ એટલે ઠંડુ તાપમાન. પણ પૃથ્વીમાં ગ્લોબલ વોર્મિંગ જેવી અસર સર્જાય છે તો પૃથ્વીના તાપમાનમાં દિવસે ને દિવસે વધારો થાય છે. તો ઠંડુ તાપમાન છે ધીમે ધીમે શું થાય છે? ગરમ થવા લાગે છે. એટલે જેવું ગરમ તાપમાન થાય, આ ગરમ તાપમાનમાં બેક્ટેરિયાઓ છે જીવિત રહી શકશે નહીં, એટલે બેક્ટેરિયાનો આખો સમૂહ છે નાશ પામે. પણ એમાંના સાત કે આઠ બેક્ટેરિયા માનો કે બચી ગયા, તો આ સાત કે આઠ બચી ગયા શું કામ નાશ ન પામ્યા? તો કે એના ડીએનએ બંધારણમાં શું થયો હશે? થોડા ઘણા અંશે ફેરફાર. અને આ ફેરફાર એવો હતો કે જે ઠંડા વાતાવરણમાં તો રહી જ શકે, સાથે ગરમ વાતાવરણમાં પણ રહી શકે. એટલા માટે આ જે ફેરફાર એનામાં થયો એ કેવો હતો? એ લાભકારક હતો. જો ફેરફાર એનામાં ન થયો હોત તો એ પણ શું થાત? પેલા બેક્ટેરિયાઓ જે નાશ પામ્યા છે એની સાથે એ પણ નાશ પામત. તો બેક્ટેરિયા જેમ નાશ પામ્યા, ફેરફાર છે ડીએનએમાં ન થયો, જેમાં ફેરફાર થયો એ જીવિત રહ્યા, તો ફેરફાર છે થાય છે, ભિન્નતા આવે છે, એ ઘણીવાર લાભકારક પણ હોય છે. લાભકારક ભિન્નતાઓ ધરાવતા સભ્યો તેની સંખ્યામાં શું કરશે? વધારો કરશે. હવે જે બચી ગયા છે એ પોતે શું કરશે? પાછી પોતાની સંખ્યાઓમાં વધારો કરશે. ત્યારબાદ આગળ, પ્રજનન ક્રિયાનું સૌથી મહત્વપૂર્ણ પરિણામ કયું છે? પ્રજનન ક્રિયાનું સૌથી મહત્વપૂર્ણ પરિણામ કયું છે અને આનુવંશિકતાના નિયમો શું નિર્ધારણ કરે છે? તો વિદ્યાર્થી મિત્રો, પ્રજનન ક્રિયાનું સૌથી મહત્વપૂર્ણ પરિમા પરિણામ નવી સંતતિના સજીવોમાં સમાન આકાર અને બંધારણ હોય. નવી જે પિતૃમાંથી બાળ પેઢી વિકાસ પામે, આ બાળ પેઢી જે વિકાસ પામે એમાં આકાર અને બંધારણ સરખું હોવું જોઈએ. તે આનુવંશિકતાના નિયમો એ પ્રક્રિયાનું નિર્ધારણ કરે છે, જેના દ્વારા વિવિધ લક્ષણો અનુગામી પેઢી એટલે કે આગળની પેઢીમાં આનુવંશિક થાય છે. આનુવંશિકતા શું છે કે પિતામાં જે લક્ષણો હોય છે કોનામાં આવવાના છે? એ તેના બાળકમાં આવવાના છે. એટલે કે પેઢી દર પેઢી લક્ષણ શું થાય છે? આગળ તરફ વહન પામે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, સમાનતાઓ અને ભિન્નતાઓનો અર્થ શું થાય છે? સમાનતાઓ કોને કહેવાય ને ભિન્નતાઓ કોને કહેવાય? તો કે બાળક તેના પિતૃના એટલે કે તેના પિતાના બધા જ આધારભૂત લક્ષણ ધરાવે. બાળક છે એના પિતાના બધા જ લક્ષણ આધારભૂત હોય એ ધરાવે. આ સામાન્ય આધારભૂત લક્ષણને શું કહેવાય? સમાનતા. એટલે કે પિતાના દરેક લક્ષણ બાળક ધરાવે એને કહેવાય સમાનતા. આમ છતાં ઘણીવાર ડીએનએ પ્રતિકૃતિઓમાં ન્યૂનતમ ફેરફાર આવે, એટલે કે થોડો ઘણો ફેરફાર આવે, જેના કારણે બાળક પૂર્ણ સ્વરૂપે એટલે આખે આખું જે બાળક છે એ પૂર્ણ સ્વરૂપે પોતાના પિતા જેવું દેખાતું નથી. શું કામ? તો કે ડીએનએ પ્રતિકૃતિ જે પ્રજનન ક્રિયા દ્વારા નિર્માણ પામી હતી એમાં શું થયું? અમુક કારણોસર થોડા ઘણા અંશે ભિન્નતા આવેલી છે, થોડા ઘણા અંશે ફેરફાર આવેલો, એટલે બાળક છે પોતાના પિતૃ જેવું દેખાતું નથી. આ પ્રમાણે કોઈ પણ જાતિની વસ્તીમાં જોવા મળતા નાના કે મોટા પ્રમાણના લક્ષણના તફાવતને આપણે શું કહીએ છીએ? ભિન્નતાઓ કહીએ છીએ. નાના કે મોટા પ્રમાણના લક્ષણના તફાવતને શું કહેવાય? ભિન્નતાઓ કહેવામાં આવે છે. ત્યારબાદ લક્ષણોની આનુવંશિકતા માટે આધારભૂત બાબત કઈ છે? લક્ષણોની આનુવંશિકતા એટલે કે પેઢી દર પેઢી શું થવા જોઈએ? એ આગળ વધવા જોઈએ, એને માટે આધારભૂત બાબત કઈ છે? તો ચાલો સૌપ્રથમ પહેલી વાત કરીએ તો પ્રત્યેક લક્ષણ બે અથવા તો વધારે વૈકલ્પિક સ્વરૂપો હોય.
પ્રત્યેક લક્ષણના કેટલા? બે અથવા તો વધારે વૈકલ્પિક સ્વરૂપો હોય. એમાં ચોક્કસ લક્ષણ ચોક્કસ કારક વડે નિયંત્રિત હોય. કોઈ ચોક્કસ લક્ષણ એ કોઈ ચોક્કસ કારક વડે, જનીન વડે નિયંત્રિત હોય. ચલો, એક લક્ષણ તેના વૈકલ્પિક સ્વરૂપ પર પ્રભાવી હોઈ શકે, જેમ કે કાનની મુક્ત બૂટનું લક્ષણ જોડાયેલી બૂટ પર પ્રભાવી છે. કેવું છે? કાનની બૂટ જ્યાં મુક્ત છે એ જોડાયેલી બૂટ પર શું છે? પ્રભાવી છે. તો ઘણીવાર શું થાય, પિતામાં છે કાનની બૂટ મુક્ત હોય તો બાળકમાં પણ કેવી આવે? મુક્ત બૂટવાળું બાળક જન્મે છે. તો એનો અર્થ શું થાય કે આ જે લક્ષણો છે એના બે વૈકલ્પિક સ્વરૂપ છે, કાં તો બૂટ જોડાયેલી છે કાં તો મુક્ત છે. તો બાળકમાં કેવી આવશે? તો બાળકમાં બંને લક્ષણો આવશે, પણ એમાંથી દ્રશ્યમાન કયું બને છે કે જોડાયેલી બૂટવાળું કે મુક્ત બૂટવાળું? તો પિતાની કાનની બૂટ મુક્ત છે તો બાળકની પણ કેવી હશે? બે લક્ષણો આવશે, જોડાવાનું અને મુક્ત રહેવાનું. તો પિતાની કાનની બૂટ મુક્ત હતી તો બાળકમાં મુક્ત, તો એનો અર્થ શું થયો? આ કાનની બૂટ મુક્ત છે એ લક્ષણ એ બાળકમાં કેવું છે? પ્રભાવી છે. અને બીજું છે છે કાનની બૂટ મુક્ત નથી, જોડાયેલી છે, એ લક્ષણ એનામાં કેવું છે? પ્રચ્છન્ન લક્ષણ છે. લક્ષણ અભિવ્યક્ત થવા વગર એટલે કે પ્રચ્છન્ન રહી શકે છે, ઘણીવાર દેખા પણ નહીં. હમણાં કીધું ને કાનની બૂટ મુક્ત, તો એ લક્ષણ પ્રભાવી છે. કોના ઉપર? કાનની બૂટ જોડાયેલી છે એના ઉપર. પરંતુ ભવિષ્યની પેઢીમાં તે ફેરફાર વગર વ્યક્ત થઈ શકે. માની લ્યો કે આ પ્રથમ પેઢી છે, આ પ્રથમ પેઢીમાં કાનની બૂટ કેવી છે? કાનની બૂટ મુક્ત છે, એટલે આ લક્ષણ કેવું થયું? પ્રભાવી લક્ષણ થયું. હવે બીજી પેઢી આવી, આ બીજી પેઢીમાં પણ શું છે? કાનની બૂટ મુક્ત છે, તો એમાં પણ કાનની બૂટ મુક્ત એ પ્રભાવી લક્ષણ થયું. હવે ત્રીજી પેઢીમાં થોડો ઘણો ફેરફાર થાય છે, કાનની બૂટ કેવી છે? કાનની બૂટ જોડાયેલી. તો આ ત્રીજી પેઢીમાં કાનની બૂટ જોડાયેલી એ લક્ષણ પ્રભાવી થયું, જ્યારે કાનની બૂટ મુક્ત એ લક્ષણ કેવું થઈ ગયું? પ્રચ્છન્ન થઈ ગયું. કીધું ને ભવિષ્યમાં આ જે ફેરફાર છે એ વ્યક્ત થઈ શકે છે. લક્ષણનું એક વૈકલ્પિક સ્વરૂપ બીજા વૈકલ્પિક સ્વરૂપ કરતાં વધારે પ્રમાણમાં જોવા મળી શકે છે. એક વૈકલ્પિક સ્વરૂપ બીજા કરતાં વધારે હોય. લિંગી પ્રજનન કરતા સજીવોમાં નર અને માદા બંને પિતૃ સમાન પ્રમાણમાં જનીનિક દ્રવ્યનું સંતતિમાં સ્થળાંતરણ કરે છે. નર અને માદા એ જે બાળક જન્મે છે, બાળ પેઢી ઉછરે છે, એમાં એક સરખા પ્રમાણમાં શું કરે? આનુવંશિક દ્રવ્યનું સ્થળાંતરણ કરે છે. એનો અર્થ પ્રત્યેક લક્ષણ તેના માતા અને પિતાના ડીએનએથી પ્રભાવિત હોઈ શકે. જે લક્ષણ આવે છે એ તો કાં તો કોનું હોય? માતાનું, અથવા તો કોનું હોય છે? બાળકમાં પિતાનું હોય છે.
આગળનો પ્રશ્ન, સંતાનમાં દરેક લક્ષણ માટે બે વિકલ્પો શા માટે હોય છે અને આ બે વિકલ્પો પૈકી સંતાનમાં કયું લક્ષણ જોવા મળે? સંતાનમાં દરેક લક્ષણ માટે બે વિકલ્પ, હવે એમાંથી સંતાનમાં છે આમાંથી કયું જોવા મળશે? તો કે મનુષ્યમાં લક્ષણોની આનુવંશિકતાના નિયમો એ બાબત પર આધારિત છે કે માતા અને પિતા આ બંને સરખા પ્રમાણમાં આનુવંશિક દ્રવ્યોનું બાળકમાં સ્થળાંતરણ કરે. આનો અર્થ એવો થાય કે દરેક લક્ષણ એ માતા અને પિતાના ડીએનએથી પ્રભાવિત હોય. દરેક લક્ષણ કાં તો માતાનું કાં તો પિતાના ડીએનએથી કેવું હોય? પ્રભાવિત હોય. આથી આપણે કહી શકીએ કે દરેક લક્ષણ એ સંતાન સંતતિમાં બે વિકલ્પો હોય. કયા કયા? કાં તો માતાના ડીએનએથી પ્રભાવિત અથવા તો પિતાના ડીએનએથી પ્રભાવિત હોય છે. સંતાનમાં બે વિકલ્પો પૈકી પ્રભાવી લક્ષણ જોવા મળે, જેમ કે બાળકમાં કાનની બૂટ મુક્ત એ કોનું છે? માતાનું. અને જોડાયેલી બૂટનું જનીન એ કોનું છે? પિતાનું. કાનની બૂટ મુક્ત છે કોનું છે? માતાનું. જોડાયેલી પિતાનું. પરંતુ બાળકમાં કાનની બૂટ કેવી મુક્ત થઈ? જો જોડાયેલી કોની હતી? પિતાની. મુક્ત કોની હતી? માતાની. તો બાળકમાં કેવી આવી? કાનની બૂટ મુક્ત છે, કારણ કે જોડાયેલી બૂટ એના માટે કેવું લક્ષણ થઈ ગયું? પ્રચ્છન્ન. તો પ્રભાવી લક્ષણ કોનું હતું? માતાનું કે પિતાનું? તો મુક્ત બૂટ માતાની હતી, તો બાળક માટે પ્રભાવી લક્ષણ હવે કોનું થઈ જાય છે? માતાનું, કારણ કે માતાના ડીએનએથી એ લક્ષણ પ્રભાવિત થયેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણો પ્રશ્ન અહીંયા પૂર્ણ થાય છે. ફરીથી મળીશું નવા પ્રશ્ન સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.